નમસ્કાર મિત્રો મિત્રો રિયાબેન પટેલે જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો. બેને જોરદાર સોંગ ગાયું છે અને જોરદાર રીતે ગાયું છે. હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ ગાયું છે કે જીવડો બળે ગોળા મારો જીવડો બળે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો અને બેનનો અવાજ સાંભળો. જોરદાર અવાજ છે બેનનો. અને તમે કોમેન્ટ કરજો કે બેનનો અવાજ તમને કેવો લાગ્યો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
બળે ગોળા મારો જીવાડો બળે, હે જીવાડો બળે ગોળા મારો જીવાડો બળે. એવાનો એવાનો વિહરી ગયા, કલડે ના ઘરે પડ્યા, એ ગોળા ગુના રહાડે ચડા. ઓ ડોલી, એવા તો વિહરી ગયા, નલડે ના ઘરે પડ્યા, એ ગોળા ગુના રહાડે ચડ્યા.